નલ સે જલ યોજનાની ભલે મોટી મોટી વાતો કરવામાં આવતી હોય, પરંતુ વહીવટી તંત્રની બેદરકારીના કારણે હજુ પણ કેટલાય ગામડાઓ પાણીની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે. પાણીના પ્રશ્નોનો ઉકેલ લાવવા સરકારે ગ્રાન્ટ ફાળવી સંપ બનાવ્યા, પરંતુ ખર્ચો પણ પાણીમાં જ ગયો. જોઈએ એક અહેવાલ.
તલોદ તાલુકામાં પાણી પુરવઠાની યોજના હેઠળ નર્મદાનું પાણી ફતેપુર નાખવામાં આવે છે, ફતેપુરથી તખતગઢમાં નાખવામાં આવે છે અને તોથી અમારા લંઘાના મઠમાં નાખવામાં આવે છે. અને એ વખત 2008માં નોસોસ યોજના હેઠળ તલોદ તાલુકાના 32 ગામોમાં નાના મોટા સંપ બનાવવામાં આવેલા છે. એ 32માંથી અત્યારે હાલ 4 જ સંપ ચાલુ છે અને એમાંય 10 દિવસ પાણી થોડું ચોખ્ખું આવે છે, બાકી 20 દિવસ ડોળાવાળું પાણી આવે છે. બાકીના 28 ગામોમાં તો આજે મિનરલ પાણી તો હોઈ ગયું, પણ ખારું પાણી આવેલું નથી. એટલે ન છૂટકે અમે પરમ દિવસે શનિવારે મામલતદાર સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ જે કાર્યરત કરવામાં આવ્યું એવું અમારું આયોજન કરવામાં આવે, તો મામલતદાર સાહેબે એવું કીધું કે તમે સરકારમાં રજૂઆત કરશો, અને અમે સરકારમાં પણ રજૂઆત કરવાના છે. પણ ન છૂટકે આજે મારા મીડિયા સમક્ષ એવું છે કે ભાઈ, અમારા તલોદ તાલુકાના પૂર્વ પટ્ટી વિસ્તારમાં વાવ, પડુસણ, જગતપુરા, પીપળિયા, સુલતાનપુર, હરસોલ, ખારા, દેવિયા, રોજડ, નાના ચેખલા, મોટા ચેખલા, ઓતરોલી, ફૂંસરી, મોઢુકા જેવા ગામોમાં 32 સંપ બનાવેલા છે. એમાં ખારામાં તો 2 સંપ બનાવ્યા છે, પરંતુ એક પણ સંપમાં એક પણ લીટર પાણી પડ્યું નથી. અને અમારા વાવ, પડુસણ જેવા ગામોમાં પણ એક પણ લીટર નર્મદાનું નીર, જે ચોખ્ખું પાણી તો નહીં પણ ખારું પાણી એ પડેલું નથી. ન છૂટકે મામલતદાર સાહેબના રજૂઆત કરી અને એમને કહેલું છે અને આજે મીડિયા સમક્ષ સરકારમાં બજેટમાં નવા રજૂઆત કરવામાં આવે તો ઉનાળામાં અમારે જે પાણીની સમસ્યા ઉત્પન્ન થાય છે એ ન થઈ શકે. KL Patel, વાવ, કિસાન સંઘ પ્રમુખ, તલોદ.
અમારા ગામમાં 15-20 વર્ષથી પાણી પીવાની તકલીફ છે. 15 એક વર્ષ પહેલાં બોર બન્યો હતો, એનું પાણી ટોકામાં ચડ્યું હતું. એ ટોકામાં એના પછી 2-3 વર્ષ ચાલુ રહ્યું, એ પછી બંધ થઈ ગયું. એના પછી એકાદ બોર બીજા બન્યા હતા, પણ એનું પાણી અમારા ગામમાં આવ્યું નથી. અને આવે તો પછી અમુક સમય પૂરતું જ આવે, એ પીવાના કામમાં આવે નહીં, કેમ કે ટોકા ઉપર ચડે નહીં એટલા માટે. એટલે ટોકાની તકલીફ હતી. હવે તો સંપ બન્યો છે છેલ્લા 2 વર્ષથી, પણ એ સંપમાં હજુ પાણી ટોકામાં ચડ્યું નથી. ટોકામાં એ સંપમાંથી ટોકામાં જાય તો ટોકામાંથી પછી ગામમાં પાણી જાય, પણ ગામમાં લાઈન નાખી છે, પણ લાઈનની હજુ કોઈ વ્યવસ્થા બધે ઘેર ઘેર મળે એવી વ્યવસ્થા થઈ નથી. જે પહેલાં 15-20 વર્ષ સુધી બોર બનાવ્યો તો એની પરિસ્થિતિ અત્યારે લોખંડની ગેલ્વેનાઇઝની પાઇપો નાખી છે, એટલે એ પાઇપો ખવાઈ ગઈ છે ક્ષારવાળું પાણી હોવાથી. એટલે એ બોર હવે કોમમાં આવે એવો નથી. નવો બોરનું કોઈ આયોજન થાય તો અને સંપમાં પાણી નખાય અને એ સંપનું પાણી ટોકામાં નખાય તો ગામને પાણીની પીવાની સુવિધા પૂરી થાય એમ છે.
શું નામ આપણું?
મારું નામ જગતસિંહ રૂપસિંહ ઝાલા, ખારાના મુવાડા.
અમારા ગામની અંદર 2008ની અંદર સમ ટોકો બનાવેલો છે અને ત્યાંનું પણ લંગાના મઠ યોજનામાંથી પાણી અહીં આવે છે. અમે એ પાણી ફતેપુર તલાવમાંથી આવે છે અને કોઈ મિનરલ કરીને આવતું નથી. મહિનામાં 20 દિવસ પીરું પાણી આવે છે અને 10 દિવસ પાણી મિનરલ જેવું સફેદ આવે છે. આમાં આ તો અધિકારીઓને રજૂઆત કરી તો કે આ તો આ રીતે ચાલવાનું છે, કોઈ જનરેટરનો ઉપયોગ થતો નથી. તો હરતા પાણી સીધી આવે છે, મોટર દ્વારા સીધું લાઈનોમાં નાખીને સીધું સમમાં આવે છે. કોઈ સમની ફતેપુરે ટોકામાંની સાફ સફાઈ નથી, કોઈ અહીં હરતા એ સાફ સફાઈ નથી. અંદર જીવાત જેવો એ પ્રશ્ન હોય છે. પાણીના વાટા કર્યા હોય તો આખો દિવસ વાટા કરી ત્યાં ટોકા ભરેલા હોય તો ઓપરેટરની ત્યાં સોજ ઉપર કોઈ પાણી આપવાની વ્યવસ્થા નથી. હેડક્વાર્ટર કોઈ માણસ હોતો નથી. નારાયણભાઈ મારું નામ.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.